અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર સિક્સ લેન રોડના કામને લઈ પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે નિર્માણ થઈ રહેલા ઓવરબ્રિજનું કામ છેલ્લા ત્રણ વર્ષથી હાથમાં લેવામાં આવ્યું હતું. આ કામમાં સામસામે બ્રિજના બીમ તૈયાર કરી તેના ઉપર ગડરો ચડાવી કામને બ્રેક આપતા છેલ્લા એક વર્ષથી ઓવરબ્રિજનું કામ ખોરંભાયું છે. જાણે કે ઓવરબ્રિજ કોન્ટ્રાક્ટર ખોવાઈ ગયો હોય તેમ અહીં કોઈ પણ જોવા મળતું નથી. ઓવરબ્રિજના અધૂરા કામને લઈ ઓવરબ્રિજની બંને સાઈડ તરફ સર્વિસ રોડ પર અવારનવાર ટ્રાફિક જામ થાય છે. રોજિંદી અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વાહનોની વધુ અવરજવરને કારણે અહીંની સોસાયટીના રહીશોના ઘરમાં વધુ માત્રામાં ધૂળ જમા થતી હોવાની પણ રાવ ઉઠી છે. વાહન ચાલકો તગડો ટોલ ટેક્સ ભરે છે ત્યારે ઓવરબ્રિજ પર ખાડા કે થીગડા જોવા મળતા હોય છે અથવા તો નિર્માણ કામગીરી અધૂરી મૂકી દેવાતી હોય છે, ત્યારે નિંદ્રાધીન તંત્ર જાગે અને ઓવરબ્રિજનું સંપૂર્ણ કામ પાર પાડે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.